Gir Gadhadaમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આંબાવાડી ફાર્મર પ્રોડ્યુસર કંપની, પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ, શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલી, અર્થ પ્રોટેક્ટર્સ પાટણ, નેચર ક્લબ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે Gir Gadhada તાલુકાના નારિયેળી મોલી, લુવારી મોલી, કાકેડી મોલી, મોટી મોલી, સાના વાંકિયા તથા સાના ડુંગર વિસ્તારમાં વિવિધ પ્રકારના સ્થાનિક વૃક્ષોના વાવેતરનું આયોજન કરવામાં આવ્યું હતું અને વૃક્ષોની સંખ્યામાં વધારો કરી આસપાસના વિસ્તારો તથા ડુંગરોને હરિયાળો બનાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. 11,000થી વધારે સીડ બોલની વાવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 100થી વધારે સભ્યો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ સોલંકી નયન છે. હું કૃષિ વિકાસ સહકારી સમિતિમાંથી આવું છું. આજ રોજ 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આજે 5 જૂનના રોજ Gir Gadhada તાલુકાના નારિયેલી મોલી ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં કૃષિ વિકાસ સહકારી સમિતિનો જે એફપીઓ છે, આંબાવાડી કૃષિ ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ, જેમાં મહિલાઓ દ્વારા 10,000 સીડ બોલ તૈયાર કરવામાં આવેલા છે, જે સીડ બોલનું વાવેતર નારિયેલી મોલી ગામની આજુબાજુ કરવામાં આવેલું છે, જેમાં સહયોગ તરીકે એસએસકે કે જે અમરેલીથી આવેલ છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સપોર્ટ કરવામાં આવેલો છે.
નમસ્કાર, હું Laxmanbhai Vagh, Ambawadi farmer producer company chairman. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ અમે આજે ઉજવ્યો છે. નાળિયેરી મોલી સહિત 5 મોલી, સાણાવાકિયા, નાના સમઢિયાળા એમ 7 ગામ સાથે મળી અને સીડ્સ બોલનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં કૃષિ વિકાસ સહકારી સમિતિ, શિક્ષણ અને કલ્યાણ મંત્રાલય અમરેલી અને આરએસએસનું પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના સ્વયંસેવકો સાથે મળી કાર્યક્રમનું આયોજન કરેલ છે. આભાર. અત્યારે 11,000 જેટલા સીડ્સ બોલ અમે ફેંકેલા છે, વાવણી કરેલ છે. અમે 5 વર્ષથી વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવીએ છીએ અને સીડ્સ બોલ, વૃક્ષરોપણ એમ અલગ અલગ બધા આયામો સાથે મળી અને કામ કરીએ છીએ. સીડ્સ બોલ વસ્તુ એવી છે કે માટી અને ખાતર મિક્સ કરી અને એનો સીડ્સ બોલ બનાવવામાં આવે છે. એની અંદર બધા અલગ અલગ જંગલી વૃક્ષોના બીજ અમે રાખીએ છીએ. જ્યારે વરસાદ થાય ત્યારે એ બોલ માંથી સીડ્સ ઉગે છે અને બોરડી એમ જંગલની અંદર જાળાની અંદર અમે બોલ નાખીએ છીએ, એટલે એને પ્રાકૃતિક એમ પ્રકૃતિમાંથી જ એને પાંજરું મળી રહે છે, જેથી આપણે પાંજરાની જરૂર ના પડે અને ઉછેર થાય છે. અમે જંગલમાંથી બધા બીજ કલેક્ટ કરીએ છીએ અને બધી બહેનો જે અમારા ગામની આસપાસની સેલ્ફ હેલ્પ ગ્રુપ જે છે એમના પાસે અમે સીડ બોલ બનાવડાવીએ છીએ અને જંગલમાં બધે ત્યાં એનું વાવણી કરીએ છીએ. હા, સવારે 8 વાગે લુવાડી મોલી ખાતેથી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યાંથી ચોરાળી મોલી, કાકીડી મોલી, મોટી મોલી, સાણાવાકિયા અને છેલ્લે સાણા ડુંગર કાર્યક્રમનું સમાપન કરી અને બધા સાથે વનભોજન કરી.